મહેસાણા અર્બન બેંકની પેટા ચૂંટણીમાં રાજકારણ ગરમાયું છે. અર્બન બેંકની ચૂંટણીમાં હવે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. પહેલી વખત એનપીએનો મુદ્દો ચૂંટણીમાં જોવા મળ્યો છે. વિશ્વાસ પેનલના ઉમેદવાર ડીએમ પટેલનું નિવેદન પણ સામે આવ્યું. એક વર્ષ અગાઉ મીટિંગમાં કર્મચારીએ મને કાગળો આપ્યા હતા. આ કાગળોમાં વિનોદભાઈ પટેલ, જીકે પટેલ અંગે ઉલ્લેખ કરાયો હતો. તેમને અને તેમના સાગરીતોએ ખોટા ધિરાણો કર્યા હોવાનો આરોપ થયો છે. આ ધિરાણો આજે નોન પરફોર્મિંગ એસેટ બન્યા છે. આ ધિરાણો લાગતા વળગતા લોકોને આપ્યા હતા તેવું ડીએમ પટેલ દ્વારા કહેવામાં આવે છે. તેમણે કહ્યું કે તેના પૈસાથી જમીનો ખરીદવામાં આવી હતી. જમીનોની યાદી બહાર આવ્યાનું ડીએમ પટેલે જણાવ્યું છે. રૂપિયા 1000 કરોડનું મોટું કૌભાંડ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. વિનોદભાઈ પટેલ, જીકે પટેલ અને બે સાગરીતો પર કૌભાંડનો આરોપ છે. ખોટી કંપની બનાવી નોમિનલ મોર્ગેજ સાથે ધિરાણ આપ્યાનો આરોપ લાગ્યો છે. ધિરાણનો ઉપયોગ અંગત વપરાશ, જમીન ખરીદવા માટે કરવામાં આવ્યો હોય તેવા પણ આક્ષેપ થયા છે.
મિટિંગ વખતે એક કાગળ મને મળ્યો હતો એક કર્મચારી દ્વારા, અને એની અંદર જે વિનોદભાઈ પટેલ, જીકે પટેલ અને એમના એ બેના સાથે એમના સાગરીતોએ મળીને ખોટા ધિરાણો કરેલા, મોટા ધિરાણો, અને એક ધિરાણો આજે એનપીએ છે. અને એ જમીનો એ ધિરાણોમાં એ બધા એમના લાગતા વળગતા જ ધિરાણો હતા. એના પૈસાથી જે જમીનો લીધી છે એ લોકોએ, એ જમીનોનું લિસ્ટ પણ અમારી જોડે આવ્યું છે અને બજારમાં ફરે જ છે અત્યારે. એટલે એ મોટું કૌભાંડ વિનોદભાઈ પટેલ એક્સ જેને સસ્પેન્ડ કર્યા છે બેંકે, અને એક્સ જીકે પટેલ જે વર્ષોથી ચેરમેન હતા અને એમના સાથે બીજા બે સાગરીતો છે, એ લોકોએ આ કૌભાંડ કરીને બેંકને મોટું નુકસાન કર્યું છે.
અર્બન બેંકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ખાસ વાત કરીએ તો 3 તારીખના રોજ જે છે ચૂંટણી યોજાશે અને 4 તારીખના રોજ એનું પરિણામ જે છે જાહેર થશે. ત્યારે અર્બન બેંકની આ ચૂંટણીને લઈ અને રાજકીય ગરમાવો જે છે ખાસ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે અર્બન બેંકની કુલ 8 ઉમેદવારો વચ્ચે હાલ ચૂંટણી જંગ જામ્યો છે. પહેલી વખત એનપીએનો મુદ્દો ચૂંટણીમાં મહત્વનો જોવા મળી રહ્યો છે. ખાસ વાત કરીએ તો હાલ પહેલીવાર અર્બન બેંકમાં ત્રિપાંખીયો જંગ પણ સામે આવ્યો છે. વિશ્વાસ પેનલ, વિકાસ પેનલ અને પ્રજાનો અવાજ એમ 3 પેનલ વચ્ચે હાલ ચૂંટણીનો જંગ જામ્યો છે. ખાસ વાત કરીએ તો આ અર્બન બેંકની ચૂંટણીમાં સૌ પ્રથમવાર એનપીએનો મુદ્દો જે છે મહત્વનો રહ્યો છે. ખાસ વાત કરીએ તો 1000 કરોડ એનપીએના ચોંકાવનારા આંકડા સૂત્રો પાસેથી હાલ મળી રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ 11 કરોડનો દંડ આરબીઆઈ દ્વારા એનપીએને લઈ અને અર્બન બેંકને દંડ પણ ફટકારી ચૂક્યા છે. ત્યારે અર્બન બેંકમાં કુલ 1,07,742 મતદારો જે છે નોંધાયેલા છે, જેમાંથી 1602 મતદારો જે છે એનપીએને લઈને મતદારો જે છે મતદાન કરી શકશે નહીં. અને અર્બન બેંક ગુજરાતની બીજા નંબરની મલ્ટી સ્ટેટ શિડ્યુલ બેંક માનવામાં આવે છે અને અર્બન બેંકમાં કુલ 57 બ્રાન્ચો જે છે સમગ્ર ગુજરાતમાં આવેલી છે. અને ખાસ વાત કરવામાં આવે તો આ અર્બન બેંકની અંદર ખાસ જે છે આક્ષેપ પ્રતિ આક્ષેપ જે છે ખાસ કરવામાં આવી રહ્યા છે. અર્બન બેંકના જે ચૂંટણી લડી રહેલા ડીએમ પટેલ દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે મળતિયાઓને સાથે રાખી અને કહી શકાય ખોટી કંપનીઓ ઊભી કરવામાં આવી છે અને ત્યારબાદ જે છે એનપીએ જે છે 1000 કરોડ રૂપિયા આસપાસ પહોંચ્યું છે. ત્યારે વાત કરીએ તો સામે પક્ષે આ બાબતે પૂછવાનો પ્રયત્ન કરતા હાલમાં એ મળી શક્યા નથી, પરંતુ NPAનો મુદ્દો જે છે ખૂબ મહત્વનો છે અને ખૂબ ગંભીર મુદ્દો માનવામાં આવે છે, જેની આરબીઆઈએ નોંધ લીધી છે અને 11 કરોડ રૂપિયા જેટલો માતબર દંડ આરબીઆઈ દ્વારા પણ અર્બન બેંકને ફટકારવામાં આવ્યો છે. ત્યારે ખાસ વાત કરીએ તો અર્બન બેંકમાં હાલ પહેલી વાર ત્રિપાંખિયા જંગની અંદર એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ જે છે કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ વખતની ચૂંટણી જે છે એ ખૂબ રસપ્રદ બની છે અને બંને પક્ષે, એટલે કે બંને પક્ષે જે મહત્વના પક્ષ જે પેનલો છે, સાથે ત્રીજી પેનલ પણ આ વખતે જોડાય છે. એટલે ત્રિપાંખિયા જંગની અંદર સૌ કોઈની નજર છે કે આ વખતે કોણ બાજી મારી જાય છે. જે પૂર્વ સંચાલકો જે હતા અર્બન બેંકમાં, એના ઉપર ખાસ જે ગંભીર આક્ષેપો પણ કરવામાં આવે છે. ત્યારે 3 તારીખે જે સમગ્ર ચૂંટણી યોજાશે અને 4 તારીખે જે છે સમગ્ર ચિતાર જે છે સ્પષ્ટ થશે. Mukesh Joshi, Gujarat first, Mehsana.